નમસ્કાર મિત્રો, હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોર સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના તાજા સમાચાર. ઘી સાર્વજનિક હાઈસ્કૂલ કોલવાણા, આજ રોજ તારીખ ચાર નવ બે હજાર પચીસને ગુરુવારના દિવસે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં બાળકો શિક્ષક બન્યા હતા. એક આચાર્ય, બે પટાવાળા, એક ક્લાર્ક પણ બન્યા હતા. શિક્ષક દિનની શરૂઆત રોજની જેમ પ્રાર્થનાની સાથે કરવામાં આવી હતી. તેમાં આજના દિવસનું આયોજન શિક્ષક બનેલા વિદ્યાર્થીએ કર્યું હતું. આજે કુલ છ તાસ લેવામાં આવ્યા હતા. બપોરે ખાવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ ચાલીસ પછી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં દરેક બાળકો આજના શિક્ષક તરીકેનો અનુભવ કહેવામાં આવ્યો હતો અને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જીવન પરિચય રજૂ કર્યો હતો. આજે બનેલ શિક્ષકો સારું દેખાવ કર્યું, તેમને પ્રમાણપત્ર અને ઇનામ આપવામાં આવ્યું હતું. આજે બનેલ દરેક શિક્ષક મિત્રો, ક્લાર્ક, પટાવાળાને ઇનામ આપવામાં આવ્યું હતું. આખો દિવસ શાંતિથી સફળ રહ્યો હતો. પ્રોગ્રામનું એન્કરિંગ ઇમ્તિયાઝ સરે કર્યું હતું અને આભાર વિધિ મોહસિન સરે કરી હતી. આખા પ્રોગ્રામનું આયોજન શાળાના આચાર્ય શ્રી મોહસિન સર અને શાળાના સ્ટાફે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, રાશેદ ખાન પઠાણ. નમસ્કાર, ધન્યવાદ.